ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ફાર્મના મેન્ટેનન્સના કામથી આવ્યા છીએ અને જેમાં અમે આપણે વૈજ્ઞાનિક ઢબે જે પણ અલગ અલગ ટ્રીટમેન્ટો કરાવીએ છીએ એનું થોડુંક આપણે ઝલક બતાવીશું તમને આજે. આ છે રાજકોટના ભરૂડી પાસેનું, ભરૂડી ટોલ પ્લાઝા છે એની પાસેનું પરસાણા ફાર્મ. હવે હું તમને બતાવું, અત્યારે અહીંયા આમ બતાવજો, બગીચો છે. બગીચામાં કેરી, બદામ, ચીકુડી, સીતાફળી એવા બધા અલગ અલગ ઝાડ વાવેલા છે, આંબળા, આંબળી, અને આ થોડું ગાર્ડન ટાઈપનું છે. તો એમાં અમારા દ્વારા જે મેન્ટેનન્સના કામ હોય એમાં જે અમુક સમયે જે પણ ટ્રીટમેન્ટો કરવાની હોય છે એ બધી અમે કરાવતા હોઈએ છીએ. આપ જોઈ શકો છો કે આ શું છે, હું તમને બતાવું. આજે બકરાની લીંડી અને ભેગું છાણિયું ખાતર એ થોડુંક ભેળવેલું છે, એટલે મિક્સિંગ કરીએ એટલે શું થાય કે ભાઈ આ બધા તત્વો આપે. હવે આ જમીનમાં નાખીએ એની સાથે સાથે જો મરઘાની ચરક અહીંયા આટલામાં ક્યાંય મળી નહીં એટલે અમે નથી નાખી, બાકી મરઘાની ચરક અને એની સાથે સાથે એક વસ્તુ જે આપી શકાય એ છે આપણે દરિયાઈ સેવા. તો એના માટે આ બીજી અમુક પ્રોડક્ટ છે એ બધી. આ રૂટજી છે, આ રૂટજી છે એ તંતુ મૂળના વિકાસનું કામ કરશે. હવે ઘણા ખેડૂતોને અત્યારે અથવા જે ફાર્મ ઓનર છે એને બધાને એવા પ્રશ્નો છે કે ભાઈ સાહેબ આ બધું ટ્રીટમેન્ટ કરીએ છીએ તો ખાતર નાખીએ છીએ પણ જોઈએ એવો વિકાસ થતો નથી. તો એનું કારણ શું છે કે ભાઈ તમારા મૂળિયા છે એની ઉપર માઇનોર ફૂગના કોટિંગ થઈ ગયા હોય, એટલે કે આ એના જેવી વાત છે કે કોઈ પણ માણસ હોય એના મોઢા પર ટેપ મારી દઈએ તો એ માણસ જીવિત કે કેમ કે એનું શ્વસન ચાલુ હોય પણ એ ખાઈ ના શકે. એની જેમ આપણા છોડ છે એ ખાઈ નથી શકતા, ખાઈ નથી શકતા એટલે વિકાસ નથી કરી શકતા. તો ખાવા માટે શું કરાય કે એના જો નવા મૂળિયા ફોડવામાં આવે, નવા મૂળિયા ફોડીએ તો જ એ એ ખાવાનું ચાલુ કરે અને વિકાસ કરે. તો એટ the same time બીજો એક તકલીફ એ છે કે આ તત્વો આપ્યા બધાય, આ રૂટ ફોડવા માટેનું આપ્યું, પણ જે જૂના મૂળિયા છે એ જ ઇનએક્ટિવ થઈ ગયા હોય તો શું કરવાનું? હવે ઇનએક્ટિવ કઈ રીતે થાય? ઇનએક્ટિવ એવી રીતે થાય કે જે પણ મૂળ હોય એની ઉપર કોટિંગ થઈ ગયા હોય હાનિકારક ફૂગના, તો એ હાનિકારક ફૂગના કોટિંગ તોડવા માટે આ બીજી અલગ અલગ પ્રકારની દવાઓ છે, એનાથી મૂળિયાનો વિકાસ થશે અને એવી રીતે. અને જો હવે હું તમને બતાવું કઈ રીતે આપવું. આ બધા હમણાં આપણે એના જે ક્વોન્ટિટી પ્રમાણે જે વસ્તુ જેટલી ભેળવવાની હોય એ પ્રમાણે પાલો કરીને આપણે જે કોઈ પણ ઝાડ હોય એના થડ હોય એની પાસે આવી રિંગ બનાવીશું. આવી રિંગ, આ રિંગની અંદર આપણે એ બની ગયેલું બધું, એમાં બધી વસ્તુ આવી ગઈ, જે મૂળિયા વિકાસ કરાવવાની છે એ, અને જે જે મૂળિયા ઉપર હાનિકારક કોટિંગ થઈ ગયા છે એ કોટિંગને તોડવા માટેની એ બધી વસ્તુ છે. જો આ એક આ ખોદતા ખોદતા જોવા મળ્યું છે, જો અહીં રે આ સફેદ ફૂગ છે, જોઈ શકાય છે, આ કોટિંગ છે. આ સાદું મૂળ હોય ને આ ટાઈપનું હોય, આ સફેદ જે આવરણ થઈ ગયું છે ને માથે એ કોટિંગ છે. એ કોટિંગને લીધે છોડ જરૂરી ખોરાક, પાણી અને તત્વો ઉપાડી ના શકે. આવી રિંગ કરીને એની અંદર માલ ભરીને અને પછી પાછી એને પૂરી દેવાની અને પછી વ્યવસ્થિત પાણી આપવામાં આવે તો છોડ અમુક સમય પછી, એટલે કે માનો કે આ ટ્રીટમેન્ટ કર્યાના વીસથી પચીસ દિવસ અથવા એ છોડની પોતાની એ છોડ સારો હોય તો પંદરક દિવસમાં નવી ફૂટ પાડશે, અથવા થોડોક નબળો હોય, વીક હોય તો ત્રીસ પાંત્રીસ દિવસમાં, પણ ઓછામાં ઓછી એક મહિનામાં એની ફૂટ બતાવશે. એટલે આ રીતના આપ જોઈ શકો છો. બીજા બગીચાના નાના નાના છોડ છે એ તમને બતાવું છું. આપણે જે ઘરે જે લીમડો ખાઈએ, અત્યારે જુઓ હાવ કેવો થઈ ગયો છે. આ અત્યારે ખાલી સૂર્યપ્રકાશ ઉપર જીવી રહ્યો, સૂર્યપ્રકાશ અને હવા ઉપર. પણ જો આને નીચેથી તત્વો આપવામાં આવે, અને તત્વોમાં સૌથી વધારે સેન્દ્રિય પદાર્થ, સેન્દ્રિય પદાર્થ એટલે છાણિયું ખાતર, એરંડીનો ખોળ, લીંબોડીનો ખોળ, મરઘાની ચરક, આપણે જે બકરાની લીંડી, આ બધી વસ્તુ જેટલી વધારે આપવામાં આવે. અને એ બી એક ખોરાક છે, એ ખોરાકની સાથે સાથે એ કઈ રીતે અપટેક કરે, અપટેક એટલે ખાવા માટે એ સક્ષમ થાય એના માટે આપણે જે બીજા બેક્ટેરિયા વગેરે વપરાવીએ છીએ, તો એ સાથે આપવામાં આવે તો આમાં છે ને બીજી નવી ફૂટે પડશે અને આ છોડ તંદુરસ્ત થઈ જશે. જોઈ શકો છો આ સીતાફળી છે, પણ જો એવી અત્યારે રોનક નથી. શું કામે નથી? કેમ કે આપણે તત્વો આપીએ છીએ ને પણ છોડ ઉપાડી શકતો નથી. પાછું આમાં બગીચામાં એક વસ્તુ એ ધ્યાન રાખવાનું હોય કે ભાઈ કયા સમયે કયા ઝાડને કેટલું પાણી આપવાનું, તો એ બધી વિશે અમે ખેડૂતોને કે જે ફાર્મના ઓનર હોય એને આપણે માર્ગદર્શિત કરીએ છીએ. અમે વાર્ષિક પેટે કન્સલ્ટન્સી પણ કરીએ છીએ. બીજું એક વસ્તુ કે ભાઈ દર વર્ષમાં બે વાર જે પણ એક ખાસ તમને એક વસ્તુ બતાવું છું. આંબાનું ઝાડ છે, અહીંયા બી આવજો. ઘણા ખેડૂતો એમ કહે કે સાહેબ આંબો મોટો હતો અને ઊભે ઊભો સુકાઈ ગયો, તો એના માટે કેમેરો થોડોક નજીક લઈ લેજો. જો આ રીતના તિરાયડું પડે છે થડમાં, કેમ આ આ થડમાં તિરાયડું પડવાનું એક હાવ સહજ ને સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ કોઈ પણ વસ્તુ મોટી થાય તો એની ઉપરનું આવરણ હોય એમાં ફાટ પડે, આમ આમ ગર્થ પકડે મોટી એટલે આ ઉપરનું બધું ફાટે, ફાટે ને એટલે ત્યાંથી ફંગસ ઉતરે. જો અહીંયા આપ જોઈ શકો છો, જો અહીં રહી, અને આ રીતે જો આ નીચેથી કેટલું ફાટેલ છે. આ જે જગ્યા આવી રીતે ફાટે, ફાટે પછી ત્યાંથી અંદરથી ગમ નીકળે. બે પ્રોબ્લેમ થાય, એક તો અંદર બહારની જે ફૂગ હોય એ અંદર દાખલ થાય અને અંદરની જે તાકાત હોય ગમ સ્વરૂપે બહાર નીકળી જાય. તો એ વસ્તુને રોકવા માટે શું કરી શકાય કે ભાઈ બોર્ડેક્સ પેસ્ટ, આપણો એક અલગથી આ ચેનલ ઉપર એક આખો વીડિયો આપેલો છે કે બોર્ડેક્સ પેસ્ટને કેવી રીતે વાપરવું, બોર્ડેક્સ પેસ્ટ કેવી રીતે બનાવવું. પણ બોર્ડેક્સ પેસ્ટ એટલે આપણે જે પીછીની મદદથી લીપણ કરવાનું હોય છે અને એમાં ઇન્સ્ટન્ટ કોપર ફોર બોર્ડો અને ચૂનાનો ઉપયોગ થાય છે અને એને આપણે લેપ કરી. અત્યારે આ ફાર્મમાં આપણે ઇન્ટિગ્રેટેડ ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. ઇન્ટિગ્રેટેડ એટલે આ ફાર્મને જે પણ વસ્તુની જરૂર છે એ દરેક વસ્તુ આપણે કરાવીએ છીએ. અત્યારે એ આપણી હમણાં આ બધું કટિંગ ચાલુ છે. કટિંગ થયા પછી કોઈ પણ જગ્યાએ આવી રીતે વાઢ મૂકવામાં આવે તો હંમેશા એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એની ઉપર આપણે આ જે બોર્ડો પેસ્ટ લગાડવો જોઈએ, જેથી અહીંથી અંદર ફૂગ દાખલ ના થાય. હું તમને એ અત્યારે બતાવું. અત્યારે કટિંગ ચાલુ છે.
જો આપ જોઈ શકો છો, આ વસ્તુને આપણે અત્યારે કટિંગ કર્યું છે. આ સવારે જ કટિંગ કર્યું, લગભગ ત્રણ કલાક પહેલાં. તો આ કટિંગ થયું ત્યાંથી અંદર પાણી માનો કે થોડો ઘણો ઝાકળ આવે અથવા થોડો ઘણો વરસાદ આવે તો એ પાણી ત્યાં જમા થાય. જમા થાય ને એટલે એ આ છોડવા નાખે આખું સૂકવી નાખે. તો ન સુકવવું હોય ને તો એ જે જગ્યાએ કટ કર્યું, હમણાં બે કલાક પછી આપણે ત્યાં બોર્ડેક્સ પેસ્ટનું લીપણ કરાવશું. જેથી આવી રીતે આ જે નાની નાની વસ્તુઓ છે બાગાયતી ખેતીમાં ધ્યાન રાખવાની છે કે ભાઈ ઘણા ખેડૂતો જેમ કે આ જ આંબો છે, હવે અત્યારે છે જાન્યુઆરી મહિના, તો જાન્યુઆરી મહિનામાં હંમેશા આંબામાં ફ્લાવરિંગ આવવું જોઈએ, પણ આ આંબામાં ક્યાંય છે નહીં. શું કામે નથી? કેમ કે આંબાને રેગ્યુલર એક ધારું પાણી દેવામાં આવ્યું છે. તો જો એને પાણી ક્યારે બંધ કરવું, પાણી બંધ કરીએ તો જ એ ફ્લાવરિંગ સ્ટેજમાં આવે. એટલે પાણી ક્યારે બંધ કરવું એ બી અમે માર્ગદર્શન આપીએ છીએ, પાણી ક્યારે ચાલુ કરવું એનું માર્ગદર્શન આપીએ છીએ. જે હું આ હમણાં થોડી વાર પહેલાં આપ સૌને સમજાવી રહ્યો હતો કે ભાઈ આની ઉપર ફૂગ લાગે અને ફૂગ છે એ પછી ધીમે ધીમે આંબાને સૂકવી નાખે. એનું લાઈવ ઉદાહરણ તમને બતાવું. આ જો ફૂગ લાગી છે, આ સફેદ ફૂગ લાગી ગઈ છે થળિયાને, અને આ છોડનો વિકાસ છે એ અન્ય બે, આ આ ઝાડ અને આ બાજુનો આંબો, એ બંને આ ત્રણેયનું એક સાથે જ વાવેતર થયેલું છે. તેમ છતાં આ છોડનો એટલો ખાસ વિકાસ નથી, આ સાઈડની કોઈ ડાળી નથી તૂટી. એનું કારણ જો આપ જોઈ શકો છો, આટલી ફંગસ છે, આ દરેક ફંગસ છે એ છોડ આપણો જે જમીનમાંથી અપટેક કરે છે તત્વો, પાણી વગેરે, એ તો આ ખાઈ જાય છે, તો આપણા છોડને શું મળશે? તો આ રીતે અને આ આ ટાઈપની કોઈને તકલીફ હોય તો એની આપણે નિવારણ કરીશું. અને આપને કોઈ પણ બાગાયતી પાક હોય તો એમાં યોગ્ય અને જરૂરિયાત મુજબની અમે ટાઈમે ટાઈમે સલાહ પણ આપીશું. એના માટે આપ એક ખાસ નંબર નોંધી લેશો, સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન. અને એક અન્ય બીજો એક નંબર છે એ પણ નોંધી લેશો, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર. એક અન્ય નંબર છે એ પણ નોંધી લેશો, એક્યાસી ચાલીસ સાઠ અઠ્યાવીસ તેત્રીસ. આ કોઈ પણ નંબર ઉપર આપ ફોન કરીને અમને તમારે અમને થોડીક વિગત આપવાની રહેશે. ઘણી વખત અમારા ખેડૂતો એમ કહે છે કે સાહેબ આટલા બધા પ્રશ્ન કેમ પૂછો છો? એટલે અમે તમારા બગીચાના જ પ્રશ્ન પૂછીશું કે ભાઈ તમે અમને ફોન કરો તો અમે તમને એવી પૂછીએ કે ભાઈ તમારે કેટલા આંબા છે અથવા કેટલા જામફળે, કેટલા સીતાફળે, ક્યારે વાવેતર કરેલ છે, એ બધું અમારી પાસે આવી જાય તો એના એ જે અમે ડેટા સમજીએ. કેમ કે અમે કાંઈ ક્યાંય આ બધું શીખીને આવ્યા છીએ. ઓલરેડી અમારી પાસે છ સાત વર્ષનો બગીચા સાથે કામ કરવાનો, અને એ બી અત્યારે પચાસ હજાર કરતાં વધારે ગુજરાતના અલગ અલગ લોકેશનના પચાસ હજાર કરતાં વધારે આંબામાં આપણે કામ કરીએ છીએ. અન્ય ફળ છે એમાં પાંચ સાત હજાર અન્ય ફળ ઉપર અમે એમાં અમારી ટ્રીટમેન્ટો ચાલે છે. તો આ ટ્રીટમેન્ટો વગેરે હોય છે એ અમારે ક્યારે કઈ ટ્રીટમેન્ટ કરાવીને એના માટે આંબાનું કોઈ પણ બગીચાનું કેટલું આયુષ્ય છે એ બધું અમારે જાણવું જરૂરી છે. એટલે આ આ નંબર ઉપર વોટ્સઅપમાંય તમે તમારા બગીચાની વિગત મોકલો કે ભાઈ મારી પાસે આટલા વીઘા છે, આટલા આંબા છે અથવા આટલા જામફળી, આટલા સીતાફળી છે અને એમાં આ પ્રોબ્લેમ છે અને છેલ્લા એક બે ડોઝ હું મારેલા છે એ બી તમે અમને મોકલો તો અમે આગળ તમારે શું ટ્રીટમેન્ટ કરવી એને માહિતી આપશું. કોઈ એવા વ્યક્તિઓ હોય કે જેને પેઇડ કન્સલ્ટન્સીના જવું હોય, એટલે કે પોતાના ફાર્મની વિઝિટ કરાવવી હોય, તો એ અમે ચાર્જ તમારે અમને ચાર્જ ચૂકવીને તમે પોતાના ખેતરની વિઝિટ પણ કરાવી શકો છો. આવી રીતે આ બાગાયતી પાકની અંદર યોગ્ય ટાઈમે યોગ્ય માવજતો કરીને આપણે આપણા બગીચાને વધુ નફાકારક બનાવી શકીએ છીએ. જે જે કોઈ પણ બાગાયતી પાક સુકાઈ જવાના પ્રશ્ન છે એને આપણે અટકાવી શકીએ છીએ. અને એ જે માનો કે સો આંબાનો બગીચો હોય અને એમાં તમારે ત્રણ કે પાંચ ઝાડ સુકાઈ જાય, સોએ પાંચ ઝાડ, તો એ તમારી સીધી નુકસાની છે. એને કેમ અટકાવવા ને એના માટેની ટ્રીટમેન્ટ વગેરે અમે કરાવીએ છીએ. તો આપને જો આ આ વીડિયો યોગ્ય લાગે તો આપ અન્ય આપના મિત્રો જેની પાસે બગીચા છે એને અત્યારે જ મોકલી આપો. ધન્યવાદ. આપણે ફરી આવા એક સારા વીડિયો સાથે અને સારી કૃષિની માહિતી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. દીક્ષિત કોટડિયા, બાગાયત નિષ્ણાંત, રાજકોટ.